સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતના ખૂબ જ લોકપ્રિય બાળ કલાકાર જીગર ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Jigar Ni Jeet ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મને ઘણી પસંદ કરવામાં આવી રહી છે. આપણે સૌ જાણીએ છીએ, જીગર ઠાકોર માટલા ઉપર માટલું આ ગીતથી ખૂબ જ લોકપ્રિય થયા હતા અને આપ સૌ Jigar Ni Jeet આ ફિલ્મની આ પાંચ વાતોને કદાચ નહીં જાણતા હોય. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેમાં સૌ પ્રથમ વાત કરીએ તો Jigar Ni Jeet ફિલ્મ જીગર ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ છે અને આ ફિલ્મની કહાની તેમના વાસ્તવિક જીવન ઉપર આધારિત છે. તે પછી બીજી વાત કરીએ તો Jigar Ni Jeet આ ફિલ્મના જે દિગ્દર્શક છે એટલે કે વિષ્ણુભાઈ ઠાકોર, વિષ્ણુભાઈ ઠાકોરની પણ ડાયરેક્ટર તરીકે Jigar Ni Jeet ફિલ્મ તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ છે. તે પછી ત્રીજી વાત કરીએ તો Jigar Ni Jeet આ ફિલ્મમાં જે સ્ટારકાસ્ટ જોવા મળી રહી છે, જેમાં જીગર ઠાકોર, જીમી પંડ્યા, ચેતન દહિયા, જીતુ પંડ્યા, પૂજા સોની, પ્રકાશ મંડોળા જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળી રહ્યા છે. અને આ કલાકારોની સાથે આપણા ગુજરાતના સોશિયલ મીડિયાના ખૂબ જ પ્રખ્યાત સ્ટાર પણ આ ફિલ્મમાં જોવા મળી રહ્યા છે, જેમ કે વીજુડી, ગુજ્જુ લવગુરુ, વિલેજ બોય જેવા સોશિયલ મીડિયા સ્ટાર પણ આ ફિલ્મમાં કામ કર્યું છે. તે પછી ચોથી વાત કરીએ તો Jigar Ni Jeet આ ફિલ્મમાં જબરજસ્ત મ્યુઝિક જોવા મળી રહ્યું છે અને આ ફિલ્મના ગીતો જીગર ઠાકોર અને હરિઓમ ગઢવીના અવાજમાં ગાવામાં આવ્યા છે. તે પછી પાંચમી વાત કરીએ તો Jigar Ni Jeet ફિલ્મમાં જીગર ઠાકોરની સાથે જે બીજા બાળ કલાકાર જોવા મળી રહ્યા છે તેમનું નામ જીમી પંડ્યા છે અને જીમી પંડ્યા કોમેડી કિંગ જીતુભાઈ પંડ્યાના દીકરા છે. અને Jigar Ni Jeet આ ફિલ્મમાં સૌ પ્રથમવાર જીતુભાઈ પંડ્યા અને તેમના દીકરા જીમી પંડ્યા આ બંને એક સાથે આ ફિલ્મમાં પહેલીવાર કામ કર્યું છે. તો આપ સૌને જીગર ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Jigar Ni Jeet આ ફિલ્મની આ પાંચ વાતો ખબર હતી કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌએ જીગર ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મને જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.